नमो no ઘણીવાર આપણને શિખર દેખાય છે પણ એ શિખર સુધી પહોંચવાની પગદંડી એ આપણે ભૂલી જઈએ છીએ નમસ્કાર વાહમંત્રનું રતણ એ એનું શિખર છે પરંતુ એ હજારો વર્ષથી જે ઉચ્ચારાય છે એની પગદંડી મેળવવી એ જરૂરી છે વિશ્વના પ્રત્યેક ધર્મમાં તમે જુઓ તો એક મહામંત્ર હોય છે અને એ ધર્મના હૃદય સમાન કેન્દ્ર સ્થાને હોય છે પાછું એ ધર્મના દરેક અનુયાયીઓ એ મંત્રનું સતત ઉચ્ચારણ કરતા હોય છે આવા વિશ્વના મંત્રોના સંદર્ભમાં જરાક નમસ્કાર મહામંત્રની વિશેષતા જોઈએ તો એક તમને આનંદ આવશે એક એવી સરસ મજાની પગદંડી મળશે કે જ્યાંથી આપણે આ શિખરનો યોગ્ય મહિમા સમજી શકીએ નમસ્કાર મહામંત્રની પહેલી વિશેષતા એ છે કે નમસ્કાર મહામંત્ર એ શાશ્વત મહામંત્ર છે અને શાશ્વત એટલે એ પ્રકારનો કે આજે ગઈકાલે પહેલા હવે પછી કોઈ પણ સમયે કોઈ પણ સમયે એ મંત્ર એ સીધો પ્રત્યક્ષ રૂપે આરાધકને સ્પર્શતો હોય છે એનું કારણ એ છે કે અન્ય મંત્રોમાં કોઈ દૈવી વિભૂતિ દ્વારા એનું સર્જન થયું હોય છે ત્યારે નમસ્કાર વર્ત એ અર્થમાં શાશ્વત છે કે હજારો વર્ષોથી એમાં જે વાત કરી છે એમાં કશું પરિવર્તન નથી આવ્યું કારણ કે એમાં કોઈ વ્યક્તિની વાત નથી હજારો વર્ષોથી એના શબ્દો અને એના અર્થો એમને એમ રહ્યા છે બીજી બાબત સામાન્ય રીતે સમય જતા સમયનો પ્રવાહ વહેતા લોકોની ભાષા બદલાય બોલી બદલાય લઢણ બદલાય ત્યારે નમસ્કાર મહામંત્રના શબ્દની રચનામાં કોઈ પરિવર્તન નથી એટલે નોંધપાત્ર બાબત એ છે કે આ મહામંત્રની શબ્દ રચના અને અર્થ પ્રાગટ્ય શબ્દ રચના અને અર્થ પ્રાગટ્ય એ બેમાં કોઈ પરિવર્તન આજ સુધી આવ્યું નથી બીજી વાત મોટા ભાગના ધર્મોમાં કોઈ વિભૂતિ કોઈ મહાપુરુષ કોઈ સ્થાપકનું મહિમા ગાન હોય છે જ્યારે આ નમસ્કાર મહામંત્રમાં એવું મહિમા ગાન નથી આ બહુ મોટી વાત છે તમે સુધી મોટી વાત એ માટે કે મહિમા ગાન હોય એ એ જે તે વ્યક્તિ સુધી જે તે મહાત્મા સુધી જે તે સંત સુધી જે તે દેવ સુધી સીમિત થઈ જાય છે એટલે મહિમા ત્યાં સુધી જ રહે બાકીની વસ્તુઓ એ અછૂતી રહે એ એ મંત્રમાં સમાવેશ ન પામે જ્યારે નમસ્કાર મહામંત્ર એવો છે કે એ કોઈ વિભૂતિની વાત કરવાને બદલે ધર્મના હાર્દને પ્રગટ કરે છે આ બહુ મોટી વાત છે કે એણે જૈન ધર્મના હાર્દને અને એના તત્વજ્ઞાનના મર્મને હુબહુ પ્રગટ કરે છે અને હુબુહુ પ્રગટ કરવાની સાથોસાથ આપણને એક આધ્યાત્મિક આરોહણનો સંકેત આપે છે એનું કારણ શું હવે જરા ધર્મના મૂળમાં જઈએ તો જૈન ધર્મ એ ગુણનો ઉપાસક છે એ ભાવનાનો ધર્મ છે અને એટલે આપણે જાણીએ છીએ કે વ્યક્તિનું આધ્યાત્મિક ઉર્ધ્વીકરણ થાય પછી વ્યક્તિના નામ ગામ ઠામ શહેર કોઈનું કશું મહત્વ આવતું નથી માત્ર એની જે આધ્યાત્મિક ઉદ્ધવીકરણની ભૂમિકા છે એ જ સર્વસ્વ રહે છે એનું એક દ્રષ્ટાંત આપને આપું મહાયોગી ગંજીએ એક કાવ્ય લખ્યું છે એમાં લખ્યું છે નામ આનંદગન ગાન આનંદગન તાન આનંદગન બધે જ આનંદ કર બસ બીજું કશું જ નહીં અર્થાત પોતાના અધ્યાત્મ આગળ બાકીની બીજી વસ્તુઓ બધી ખરી પડે છે અને કઈ વસ્તુ મૂલ્યવાન બને છે ન નામ ન ગામ ન શહેર ના ક્ષમતા ન ચમત્કાર કશું જ નહીં મૂલ્યવાન શું છે આધ્યાત્મિક પ્રાપ્તિ એ મૂલ્યવાન છે તમે જુઓ કે આધ્યાત્મિક પ્રાપ્તિનો કેવો મહાન સંદેશ અહીંયા આપણને મળે છે અને એટલે જ આપણે જાણીએ છીએ કે ગુણને નમસ્કાર છે નમસ્કાર મહામંત્રમાં વ્યક્તિને નમસ્કાર નથી અને ત્યારે તમે વ્યક્તિ વિશેષનું નમસ્કાર કરો એનું શરણ સ્વીકારો એટલે એક પ્રકારની તમારી ઉપાસનાનો ભાવ મર્યાદિત થઈ જાય નમસ્કાર મહામંત્રની વિશેષતા એ બની કે એને કોઈ વ્યક્તિ વિશેષને બદલે એક અતિ ઉચ્ચ આધ્યાત્મિક ગુણિયુક્ત પદને નમસ્કાર કર્યા છે અને એટલે લાવવાનું છે શું કે બીજા મંત્રોમાં તમે એક નમસ્કાર સામે કરો છો અહીંયા તમે નમસ્કાર કરવાની સાથોસાથ તમારા ભીતરને કરો છો અને એટલે જ વાસ્તવિકતા તો એ છે કે નમસ્કાર મંત્ર એ સાંપ્રદાયિકતાના સીમાડાઓને ઓળંગી ગયો છે એને વટાવી દીધા છે એ આ સંપ્રદાયનો કે તે સંપ્રદાયનો નથી જ્યાં માણસના ગુણ ઉપર દ્રષ્ટિ હોય જ્યાં માણસના જીવનમાં કલ્યાણ ઉપર દ્રષ્ટિ હોય જ્યાં માણસના જીવનમાં શુભ ઉપર દ્રષ્ટિ હોય જ્યાં માણસના જીવનમાં તરક્કી ઉપર દ્રષ્ટિ હોય જ્યાં માણસના જીવનમાં અધ્યાત્મ ઉપર દ્રષ્ટિ હોય જ્યાં માણસને પોતાના જીવનમાં ઉર્ધ્વતા પામવી છે એના ઉપર દ્રષ્ટિ હોય જ્યાં માણસને પોતાની ભીતરમાં ગુણોનો સાક્ષાત્વ કરવો છે એની જરૂર હોય એને માટેનો આ મંત્ર છે અને એટલે જ કોઈ સંપ્રદાય આ બધાના જ સીમાડા આ નવકાર મંત્રએ વટાવી દીધા છે માંડવી માનવી વચ્ચેની ભેદરેખા ભૂસી નાખી છે અને એટલે જ આ જગતને માટે આધ્યાત્મિક ઉર્જવારોહ સૂચવતો મહામંત્ર છે તમે જો કોઈ પણ જાતિ કે કોઈ પણ દેશની વ્યક્તિ આ મંત્રની આરાધના કરવા ચાહતી હોય તો એ આ મંત્રની આરાધના કરી શકે છે એક બીજી વાત કેટલીક વસ્તુઓ આજે સત્ય હોય છે આજે હકીકત હોય છે પણ આવતીકાલે એ હકીકત નથી હોતી કેટલાક મહાપુરુષો આજે આપણને પ્રાપ્ત હોય છે એ કદાચ આવતીકાલે આપણને પ્રાપ્ત ન પણ હોય આમ પરિસ્થિતિમાં સમય જતા કાળ જતા પરિવર્તન આવતું હોય છે નમસ્કાર મહામંત્રીની વિશેષતા એ છે કે એમાં જે છે તે કોઈ ચોક્કસ કાળમાં વસેલું મર્યાદિત સત્ય નથી જરા સમજીએ કે અમુક સમયે સત્ય તો એવું નથી કોઈ ચોક્કસ કાળમાં વસેલું મર્યાદિત સત્ય નથી પરંતુ જીવ માત્ર માટેનું પ્રત્યેક માણસ માટેનું પ્રત્યેક જીવ માટેનું કેવું સત્ય છે કાલાતીત જેને કાળ સ્પર્શી શકતું નથી એવું કાલાતીત સનાતન એટલે કે શાશ્વત સત્ય છે અને એટલે જ મારે કહેવું છે કે નમસ્કાર મંત્ર એ કોઈ સંપ્રદાયનો મંત્ર નથી નમસ્કાર મંત્ર એ તો સ્વરૂપ મંત્ર છે અને એ સ્વરૂપ મંત્ર છે માટે એ જીવ માત્રના સત્ય સ્વરૂપને એમાં દર્શાવે છે અને એનો અર્થ જે થયો કે જે આધ્યાત્મિક ઉર્ધ્વારોહણની ભાવનાઓ આમાં પ્રગટ થઈ છે જે અરિહંત સિદ્ધ એમના ગુણોને નમસ્કાર કર્યા છે આપણે એ ભાવનાઓ આપણે આત્મસાત કરવાની છે અને એટલે જ એમ કહી શકાય કે પ્રત્યેક જીવના અંતરમાં જાણે અજાણે પણ એ નમસ્કાર મહામંત્રીની ભાવના ધરાવતો હોય છે જરા આગળ જઈએ વિશેષ મેં આપણે કહ્યું ને આપણી બહુ નજીક છે અને છતાં આપણે એની ખૂબીઓથી લગભગ અજાણ છીએ એક બીજી વાત કરીએ કે જગતના મંત્રોમાં આ એક અત્યંત સંક્ષિપ્ત મંત્ર છે ટૂંકો મંત્ર છે અને એથી જ કોઈને ગાગરમાં સાગર સભાના મંત્ર લાગે તો વળી કોઈને એ અતિ સૂક્ષ્મ ભાવોને અતિસૂક્ષ્મ ભાવોને અડસઠ અક્ષરોમાં દર્શાવતો મંત્ર લાગે અને એથી વિશેષ એ પાંચ પદનું સંક્ષિપ્ત રૂપ અશિયા પણ મળે છે જેમાં અત્યંત નાના સ્વરૂપમાં સંપૂર્ણ નવકાર આવી જાય છે સંક્ષિપ્ત પહેલાં મંત્ર સ્વયં એ સંક્ષિપ્તનું પણ સંક્ષિપ્ત સૂક્ષ્મનું પણ સૂક્ષ્મતમ રૂપ એ તમને નમસ્કાર મંત્રમાં મળે આગ્રામાં ફતેહપુર સિકરીનો કિલ્લો છે એમાં એક જગાએ બહુ નાનકડો કાચ રાખ્યો છે અને એમ કહે છે કે પોતાના આખરી સમયમાં કેદ થયેલો શાહજહાં ફતેહપુર સિકરીના એ કાચમાંથી સામે આવેલા યમુના કાંઠે આવેલા તાજમહલને જોતો હતો એટલે આખો તાજમહલ નાના કાચમાંથી જોવા મળતો હતો એ રીતે આ અડસઠ અક્ષરના નવકારમાંથી આપણને વિરાટનો અનુભવ થાય છે હજી સાહેબ ભીતરમાં જઈએ નહીં કે સૂક્ષ્મને ભીતરમાં સ્થાપીને છે સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ અત્યંત નાનો મત પણ સૂક્ષ્મને ભીતરમાં સ્થાપીને વિરાટ બનવાની પ્રક્રિયા એટલે નમસ્કાર મહામત કદીક વિચારજો આ વિષય ઉપર કે જેમ બીજમાંથી વૃક્ષ થાય જેમ નાનકડા રૂમઝુમ વહેતા ઝરણામાંથી વિશાળ નદી થાય અને જેમ એમાંથી વળી પાછું કોઈ કુદરતી પ્રક્રિયાઓ ચાલતી રહે એમ બીજમાંથી વૃક્ષ જાગે એ રીતે નમસ્કાર મહામંત્ર ના આટલા શબ્દો આટલો સંક્ષિપ્ત મંત્ર અડસઠ અક્ષર ધરાવતો મંત્ર એ ધીરે ધીરે વ્યક્તિના જીવનમાં એવો પ્રસરે છે જેમ એટલું ધરતીમાં બીજ પડ્યું હોય અને વર્ષા પડે અને એમાંથી પછી કૂંપળો ફૂટે અને સરસ મજાનો છોડ ઉગે એ જ રીતે વ્યક્તિના પોતાના જીવનમાં આ એક અતિ સંક્ષિપ્ત મંત્ર એ સર્વતોમુખી પ્રકાશ ફેલાવે છે આ અતિ સંક્ષિપ્ત મંત્ર આપણા જીવનમાં સર્વતોમુખી પ્રકાશ કરાવ એક જરા બીજી વાત આપણે કહી કે નમસ્કાર મહામંત્રનું ઉચ્ચારણ જ પૂરતું નથી માત્ર એ વ્યક્તિની જીભ કે એના કંઠ સુધી જ સીમિત નથી પરંતુ હજી વિશેષ વિચારી પરંતુ વ્યક્તિના હૃદયમાં અહર્નિશ સ્થાન પામનારો આ મહામંત્ર છે કેટલી વિશેષતાઓની વાત કરું તમારી સાથે આ મંત્ર વર્તમાનમાં મર્યાદિત નથી નથી ભૂતકાળમાં સીમિત અને ભવિષ્ય સુધીની સીમા ધરાવતો નથી બલકે એ ભૂતકાળ વર્તમાન કાળ અને ભવિષ્ય કાળ ત્રણેય કાળને આવરી લેતો મહામંત્ર છે કઈ રીતે તમે કહેશો કે બોલીએ છીએ તો આ કાળમાં ના તમે જ્યારે નમો અરિહંતાણનું ઉચ્ચારણ કરો છો ત્યારે તમે ભૂતકાળમાં થયેલા અનંત અરિહંત વર્તમાનમાં વિદ્યમાન અરિહંત અને ભવિષ્યમાં થનારા અનંત અરિહંત એ સહુ કોઈને એ સહુ કોઈને નમસ્કાર કરો છો અને તેથી આ મંત્ર જેને કાલાતીત મહામંત્ર કહીશું ભૂતકાળ વર્તમાન કાળ અને ભવિષ્ય કાળના અરિહંતોને નમસ્કાર કરવાથી જરા વિચાર કરો કેટલો બધો કર્મક્ષય થાય માત્ર બે જ શબ્દોમાં ત્રણેય કાળના અરિહંતોને નમસ્કાર કરવાની વ્યાપકતા અહીં પ્રગટ થાય છે હજી જરા વધારે ભીતરમાં જઈએ કેટલાક મંત્રો કંઠના ઘોષ પર આધારિત હોય છે એનો બુલંદ અવાજે ઉચ્ચારણ થાય ત્યારે એનો પ્રભાવ પ્રગટે છે કેટલાક જીભ પર આધારિત છે તમે જોરથી બોલો એના ઉપર આધારિત છે કેટલાકની મોટી ગર્જના કરીને બોલો એના ઉપર આધારિત છે એનો પ્રભાવ નમસ્કાર મહામંત્રનો પ્રભાવ શેના પર આધારિત છે નમસ્કાર મહામંત્રનો પ્રભાવ એ શ્વાસ પર આધારિત છે એ શ્વાસની સાથે જોડાયેલો છે એ ઘોષની સાથે જોડાયેલો નથી અને એટલે જ આપણે સૌ જાણીએ છીએ કે શ્વાસનું શું મહત્વ છે આપ ધ્યાનના માર્ગે પ્રયાણ કરતા હો તો ધ્યાનની તમામ પ્રક્રિયામાં શ્વાસનું મહત્વ છે અને તમે જુઓ કે તમે એ શ્વાસના મહત્વને સમજો તો ખ્યાલ આવે કે ભગવાન જયારે કાયોસર ધ્યાનમાં લીન થતા સૌથી ઊંચું ધ્યાન સૌથી મોટું ધ્યાન સૌથી કપડું ધ્યાન અને ત્યારે વાચિક નહીં માનસિક નહીં શારીરિક નહીં માત્ર એક જ વસ્તુ ચાલતી અને તે શ્વાસ આપણી સઘળી ધ્યાન પ્રક્રિયાઓમાં શ્વાસનો મહિમા છે અને એ શ્વાસનું આખું એ વિજ્ઞાન છે ત્યારે ધ્યાનની તમામ પ્રક્રિયા અને આપણું આયુષ્ય પણ જરા વિચાર કરી શેના ઉપર નિર્ભર છે શ્વાસ ઉપર નિર્ભર છે એ જીભ ઉપર નિર્ભર નથી આપણા શ્વાસ ઉપર નિર્ભર છે અને એટલે નમસ્કાર વાહમંત્ર એ વ્યક્તિના શ્વાસમાં વણાઈ જાય એ રીતે થતો હોય છે અને એટલે જ એ નમસ્કાર મહામંત્ર એના શ્વાસમાં વણાઈ જતો હોવાથી જ આજે સમજીએ આપણે એ શું થાય છે ચાલો હવે હું મંત્ર બોલું છું એવી તૈયારી નથી કરતા તમે ચાલો હવે એ સમય થયો છે કે મારે મંત્ર બોલવો જોઈએ એવું નથી કહેતા ચાલો હવે હું આ પરિસ્થિતિમાં છું માટે મંત્ર બોલું છું એવું નથી કહેતા કોઈ કૃત્રિમ ઘટના જ નથી એની સાથે જેમ શ્વાસ આપણી સાથે જોડાયેલો છે એ જ રીતે નમસ્કાર મહામંત્ર પણ એક કુદરતી પ્રક્રિયા બની જાય છે એક બહુ જુદી વાત છે પણ જરા સમજીએ કે એ કુદરતી પ્રક્રિયા બને છે માટે જ વ્યક્તિના સંપૂર્ણ જીવનમાં સર્વતોમુખી પ્રકાશ પાથરી શકે છે અને એટલે જ એ માત્ર જીભ પર નથી જીભ પર તો એવું હોય કે આપણે બોલવું હોય ને આપણે જીભ હલાવીએ માત્ર કંઠમાં નથી વસતો એ તો વ્યક્તિના હૃદયમાં અહર્ની ગુંજારવ કરતો મહામંત્ર છે હજી કરી કે તમે જયારે આ મહામંત્રનું ઉચ્ચારણ કરો છો ત્યારે એ જોવું જોઈએ કે એનો આધાર શેના ઉપર છે એ કઈ રીતે છે એ કઈ રીતે ચાલે છે તમે કઈ રીતે એનું ઉચ્ચારણ કરો છો આ કાલાતીત મહામંત્રનો એનો પણ આપણે વિચાર કરવો પડે અને ત્યારે એ કાલાતીત મહામંત્રનો આપણે જરા ભીતરમાં જઈને વિચાર કરીએ નમસ્કાર મહામંત્રનો પોતાનું આગવું ધ્વનિ વિજ્ઞાન છે અને એના યંત્રો દ્વારા અને યોગના સાત ચક્રની દ્રષ્ટિએ પણ સાધના કરવામાં આવે છે દ્વાદશાંગ જીનવાણીના સાર સમૂહ આ મંત્ર બીજ છે અને સમસ્ત જીનાગમ એ એનું વૃક્ષ છે નવકારનો પ્રભાવ તીર્થંકરો મુનિઓ રાજાઓ અને છેક અર્જુન માળી જેવા હત્યારા સુધી જોવા મળે છે એટલું જ નહીં પણ આપણે જાણીએ છીએ પશુઓ પર પણ નવકાર મહામંત્રના પ્રભાવની અસરની કથાઓ મળે છે શ્રી આચારંગ સૂત્ર જેવા આગમો પદસંખ્યાની દ્રષ્ટિએ ખૂબ મોટા હોવા છતાં તેઓને ફક્ત તેઓને ફક્ત શ્રુત સ્કંદ કહેવામાં આવે છે જ્યારે ચુલિકાથી સહિત આ નવકારને મહાશ્રુત સ્કંદ કહેવામાં આવે છે આ રીતે માત્ર માનવી નહીં માત્ર પ્રાણીઓ પણ નહીં બલકે ભૂલોક અને પરલોકમાં સૌથી મોટા રક્ષક અને માર્ગદર્શક તરીકે આ નમસ્કાર મહામંત્ર છે જે વ્યક્તિને પોતાના અંતિમ લક્ષ્ય સમાન આત્માની વિશુદ્ધ અવસ્થા પ્રાપ્ત કરવામાં ઉપયોગી બને છે સહાયક બને છે માર્ગદર્શક બને છે અને એટલે જ આ મહામંત્રનું જ્યારે ચરમ લક્ષ્યનો વિચાર કરીએ ત્યારે એમાં આપણને લાગે કે નમસ્કાર મહામંત્ર એટલે સ્થૂળમાંથી સૂક્ષ્મની યાત્રા દેહમાંથી પ્રાણપ્રતિ યાત્રા શબ્દથી અશબ્દની યાત્રા ગોચરથી અગોચરની યાત્રા માનસ ની યાત્રા તર્કદ્રષ્ટિથી શ્રદ્ધા ભક્તિની યાત્રા આત્માથી પરમાત્માની યાત્રા અહંકારથી અરિહંત સુધીની યાત્રા અને એનાથી સર્જાય છે આવા તારક મંત્રથી તીર્થંકર સુધીની યાત્રા मि नि सब्ग जीवे सव्ये जीवाखमन्तु मे भृत्तिनि स भुवेरं मज्जन के नै